Soni TV news, Bhupendra Rana આપનું હાર્દિક સ્વાગત કરું છું. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ભાદરણ ગામમાં આજે સવારથી લગભગ 8 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અત્યારે તમે આ પાણી જુઓ છો તે ભાદરણ ગામના દૂધની ડેરીની પાછળ, પંચાયતની પાછળનું આ પાણીનો દ્રશ્ય છે. જો સામેથી પાણીની પાઇપો પણ તણાતી આવશે, તમને દ્રશ્ય દેખાશે. ગેસ પાણીની પાઇપો તણાતી આવતી હોય તેવું નજર દેખાશે. ત્યાં પાણી બાઇક ડૂબે એટલું પાણી અત્યારે ભરેલું લાગે છે, તે તમે જોઈ શકો છો.
કોણ ઊભું રે? તમને હોટ લઈને હેડે મય.
તો દરબાર, આ હેડી પાઇપો.
એટલે હેડવાની એ આયા પેલા લોકો કા.
એ બાજુ ઉતરી ગયું, પણ આવો તો બધી એની વાત ખબર ને. પેલું આવે છે, બીજું આવ્યું. એને એને જાય.